એક સારું જીવન જીવવા માટે એ સ્વીકારવું જરૂરી છે કે આપણી પાસે જે છે એ જ સર્વશ્રેષ્ઠ છે. અત્યારે જમાનો એક જ વસ્તુ પર ચાલે છે, હું કહું તેમ કરો તો જ તમે સારા, બાકી ખરાબ. યહાં કુછ ભી સ્થાયી નહીં હૈ, ના લોગ, ન ક, ના રિશ્તે ઓર ના હી જિંદગી. કામ પતી જાય એટલું જ ટેન્શન લેવું જોઈએ, જીવન પતી જાય એટલું નહીં. મન બધા પાસે હોય પણ મનોબળ બહુ થોડા પાસે. બ્લડ ગ્રુપ ઘણાનું પોઝિટિવ હોય પણ વિચાર નેગેટિવ હોય છે. જો કુદરત અચાનક વાતાવરણ બદલી શકતો હોય ને એ ગમે ત્યારે પરિસ્થિતિ પણ બદલી જ શકે. જરૂર છે તો માત્ર ધીરજ અને શ્રદ્ધાની છે. રહેણી કરણી ભલે આધુનિક હોય, પરંતુ આગતા સ્વાગતા તો પ્રાચીન જ રાખજો, કારણ કે જે મજા ઘી ગોળ રોટલીમાં છે તે મજા પીઝામાં નથી. માણસ સફળતા મેળવવા માટે રાત દિવસ મહેનત કરે છે અને આ દુનિયા છેલ્લે એટલું જ કહે છે, એ તો એના નસીબ હતા એટલે. જિંદગીની થોડી પ્રિવેન્સી પણ હોવી જોઈએ. જો બધા માટે ખુલ્લી કિતાબ બનશો તો આવતા જતા બધા પાના ફેરવતા જશે ને તમારી કિંમત છાપાની પસ્તી જેટલી જ હશે. જે દાન કરી શકે એ જ ધનના સાચા માલિક છે, બાકી બધા તો ધનના ચોકીદાર હોય છે સાહેબ. ખોટા પૂજાય અને સાચા મૂંઝાય, આનું નામ જ કળિયુગ છે વાલા. અહીં મૂકીને જવાનું છે તોય આટલા ડખા છે, કદાચ સાથે લઈને જવાનું હોત તો શું થાત? ભરોસો જેટલો કિંમતી હોય છે, દગો એટલો મોંઘો થઈ જાય છે. જીતવાથી પહેલા જીત અને હારવાથી પહેલા હાર ક્યારેય ના માનવી સાહેબ. ખરાબ માણસની સંગત કોલસા જેવી હોય છે, સળગતો હોય ત્યારે દજાડે અને ઠંડો હોય ત્યારે હાથ કાળા કરે. સંબંધ તો હિંમત વધારે એવા જ રાખવા જોઈએ, બ્લડ પ્રેશર વધારે એવા નહીં. દુનિયાની પ્રગતિની શું વાત કરવી, હવે તો સંબંધ કેમ સાચવવા એના પણ સેમિનાર થવા માંડ્યા છે. તમારા નસીબનું તમને આપી જ દે છે સાહેબ, ભગવાન વળી ક્યાં કોઈ આધાર કાર્ડ માંગે છે. મગજથી ચાલતા સંબંધો ક્યારેય આનંદ આપી શકતા નથી, કેમ કે એમાં લાગણી ઓછી અને ગણતરી વધારે હોય. સુખી રહેવા માટે બહુ ખર્ચ થતો જ નથી, પણ અમે સુખી છીએ તે બતાવવા માટે જ ખર્ચ કરવો પડે છે. જિંદગી ક્યારેય સરળ નથી હોતી અને સરળતાથી વીતે એ જિંદગી નથી હોતી સાહેબ. શરીર સુંદર હોય કે ન હોય, શબ્દો સુંદર રાખજો, કેમ કે લોકો ચહેરા ભૂલી જાય છે, શબ્દો યાદ રાખે છે હો. કાલની ચિંતા ના કરશો, જે ભગવાને તમને આજે સાચવી લીધા છે એ કાલે પણ સાચવી જ લેશે. ધીરજ રાખો, કેટલીકવાર શ્રેષ્ઠ સ્થિતિમાં જવા માટે સૌથી ખરાબ પરિસ્થિતિમાંથી પસાર થવું જરૂરી છે. બધાની નકલ કરી શકાય છે, પરંતુ ચરિત્ર, વ્યવહાર, સંસ્કાર અને જ્ઞાનની નકલ કરી શકાતી નથી. સંભાળીને રાખેલી વસ્તુ અને ધ્યાનથી સાંભળેલી વાત ક્યારેક તો જરૂર કામ આવે છે. વિશ્વાસ માત્ર એવા લોકો પર જ મૂકો સાહેબ, કે એ મૂક્યા પછી તમારો શ્વાસ અદ્ધર ના રહે. ભિક્ષાનું પાત્ર તો ભરી શકાય છે, પણ ઈચ્છાનું પાત્ર ક્યારેય ભરાતું નથી. જીવનમાં આવતી નાની મોટી વિપત્તિમાં મોટા માણસના અભિમાન કરતા નાના માણસની શ્રદ્ધા ધાર્યું કામ કરી જાય છે. સુખનું સૌથી મોટું દુઃખ એ છે કે એની વિદાય બાદ જ સમજાય છે કે તે સુખ હતું. પ્રકૃતિ છે માણસની, મફત મળે ત્યાં સુધી બધું જ સારું લાગે, માંગે જો મૂલ્ય તો જગત આખું ખારું લાગે. અહંકારી માણસ અંધ સમાન હોય છે, જેને પોતાની ભૂલ કદી દેખાતી નથી અને બીજા લોકોના સદ્ગુણ પણ તેને દેખાતા નથી. જરૂરી નથી કે દરેક સમયે જીભ પર ભગવાનનું નામ આવે, તે ક્ષણ પણ ભક્તિની કહેવાય છે જ્યારે માણસ માણસને કામ આવે.
પથ અને શપથ વિચારીને લેવા અને ટેક અને ટેકા ટકે એવા લેવા. જીવનમાં શાંતિ ઈચ્છાતા હો તો લોકોના ટોન્ટમાંથી મોટિવેશન લ્યો, ડિપ્રેશન નહીં. લાગણીને પગ નથી હોતા, છતાં વધારેમાં વધારે ઠેસ એને જ લાગે છે. ઘણી વખત જે દોડવાથી નથી મળતું એ છોડવાથી મળી જાય છે. નિયતિ આપણે પહેરેલા પગરખાંથી નહીં, પરંતુ આપણે માંડેલા પગલાઓથી રચાતી હોય છે. પહેલા ઉંમરમાં મોટા હોય તેનું સન્માન થતું હતું, હવે આવકમાં મોટા હોય તેનું સન્માન થાય છે. એક જૂની કહેવત છે કે તમે આંગળી નમશો તો કોક વેંત નમશે, પણ હવે એવું નથી રહ્યું. જો તમે થોડા પણ નમ્યા તો લોકો હંમેશા તમને જ નમાવશે. કોઈકને નાની ભૂલથી ઉતારી પાડવા તે તમારા અહંકારનું પ્રદર્શન છે, પરંતુ તેને સાચો માર્ગ બતાવવો તમારા સંસ્કારનું દર્શન છે. વિશ્વાસનો અર્થ એ નથી કે હું જે ઈચ્છીશ તે જ ભગવાન કરશે. વિશ્વાસનો અર્થ એ છે કે ભગવાન એ જ કરશે જે મારા માટે સારું હશે. નાણાંથી કરેલી ભક્તિની નોંધ સમાજ રાખે છે, પરંતુ શ્રદ્ધાથી કરેલી ભક્તિની નોંધ ઈશ્વર રાખે છે. લોકો આજકાલ પોતાના દુઃખથી નહીં, બીજાના સુખથી વધુ દુઃખી હોય છે. જિંદગીમાં ક્યારે એટલું પણ કોમ્પ્રોમાઇઝ ના કરી લેવું કે લોકો ભૂલી જાય કે તમે માણસ છો. જે સમયસર સાથ ના આપે એને સમય વેડફ્યા વગર છોડી દેવા જોઈએ. જિંદગીમાં અમુક વાતો ના જાણતા હોય એ જ સારું છે. ઘણીવાર બધું જાણી જવું એ પણ આપણા દુઃખનું કારણ બને છે. ઘણીવાર સંબંધ સાચવી સાચવીને આપણે પોતાનું જ અસ્તિત્વ ભૂલી જઈએ છીએ. શાકભાજીના ડગલામાંથી લગભગ દરેક વ્યક્તિ વીણી વીણીને ખરીદે છે, છતાં મજાની વાત એ છે કે એ પૂરેપૂરો ડગલો વેચાઈ પાંચ ન જાય છે. જિંદગીની મુસાફરીમાં ભાગ્યે જ એવા માણસો મળે છે જેની પાસે છાંયડામાં ઊભા રહેવાનો વિકલ્પ હોવા છતાં આપણી સાથે તડકામાં ચાલે છે. જીવનમાં નિષ્ફળતા બે કારણોથી મળે છે, વગર વિચારે કરેલ કામથી અને માત્ર વિચારતા જ રહીને ન કરેલા કામથી. પોતાનું માન જો જોઈતું હોય તો બીજાનું પણ માન રાખો. બોલવા માટે જીભ મળી છે તો સાંભળવા માટે કાન પણ તૈયાર રાખો. જીવનમાં માફ કરતા શીખો, સજા તો કુદરત કર્મ પ્રમાણે આપી જ દે છે. થાક તો દરેક વ્યક્તિને લાગે છે, કોઈકને જિંદગીથી તો કોઈકને જવાબદારીઓથી. જે ક્ષણે આપણું મન બીજા માટે સારું વિચારવા લાગે છે તે જ ક્ષણથી આપણા જીવનમાં શાંતિની શરૂઆત થાય છે. સમય જ્યારે ખરાબ ચાલતો હોય ત્યારે લોકો હાથ નહીં ભૂલ જ પકડે છે. પાત્ર તો ઠેર ઠેર મળી જાય છે, અછત તો વિશ્વાસપાત્રની છે. જીવનમાં ખૂબ મેળવ્યું હોવા છતાં આપણે ગણતરી એની જ કરીએ છીએ જેને નથી મેળવી શક્યા. આપણા પડછાયા પાસે જ આપણે જીવતા શીખવાનું છે, ક્યારેક મોટા થઈને તો ક્યારેક નાના થઈને. સાચા નાગની ફેણ કરતા ખોટા માણસની તરફેણ વધારે ઝેરી હોય છે સાહેબ. કરોળિયાની જાળ તો દેખાઈ જાય છે, પણ માણસ તો એવી જાળ રચે છે જે દેખાતી નથી અને એમાંથી નીકળી પણ નથી શકાતું. જેનું દુઃખમાં મુખ હસતું હોય એના માટે સુખ હંમેશા સસ્તું હોય. વિશ્વાસ એક એવું સોનું છે કે તેના ઉપર અડધી રાતે પણ લોકો ધિરાણ આપે છે. સમજણ વગરની સુંદરતા રિફિલ વગરની રૂપાળી બોલપેન જેવી છે. જે વ્યક્તિ સાચો છે અને તેની પાસે સાબિતી કે પુરાવો નથી તેનો કેસ કુદરત લડે છે. વાંચ્યા પછી આગળ મોકલવા જેવું લાગે તો જરૂર મોકલો. આ સોનેરી સૂત્રો ગમ્યા હોય તો લાઇક કરશો. દરરોજ નવા સોનેરી સૂત્રો સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરશો.